ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું. કોણે ધાર્યું હતું કે એક સુખદ વિમાની મુસાફરી અનંત યાત્રામાં ફેરવાઈ જશે? જીવતા જાગતા, હસતા ગાતા અને સપના જોતા લોકોને આવી રીતે એક સાથે કાળ ભરખી જશે, આવું તો કોઈએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. કોઈ પોતાના સંતાનોને મળવા જતા હતા તો કોઈ પતિને, કોઈ પ્રસંગ માટે જતા હતા તો કોઈ પ્રસંગ પૂરા કરીને. સ્નેહીજનો જેની આતુરતાથી રાહ જોતા હતા તે આત્મીય જ જિંદગીભર રાહ જોઈએ પણ પાછા નહીં ફરે. એમાંથી એક અવાજ હતો, અંજુ, ફ્લાઇટમાં બેસી ગયો છું, કાલે આવું છું. આ અવાજ હતો આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો, જેમણે ફ્લાઇટમાં બેસીને અંજલિબેન સાથે વાત કરી હતી અને આ શબ્દો આપણા કાનમાં ગુંજતા તેમના અંતિમ શબ્દો બની ગયા. રાજકોટના પનોતા પુત્ર, ગુજરાતના સંવેદનશીલ પૂર્વ મુખ્યમંત્રી, લોકલાડીલા અને જનતાના હૃદય સમ્રાટ વિજયભાઈ રૂપાણીના સંભારણા વાગોળી રહ્યા છીએ, જેમનો ગુજરાત સાથે અતૂટ નાતો છે. તેવો જ અતૂટ નાતો તેમનો Abtak Media પરિવાર સાથે પણ રહ્યો છે. વિજયભાઈ રૂપાણી એટલે લોકોની સેવા કરવામાં હંમેશા અગ્રેસર રહેલું એક નામ, જેણે જાહેર ક્ષેત્રમાં મોભી થવા માટે જ તેમનો જન્મ થયો હોય તેવું તેમનું સરળ, સહજ છતાં પ્રભાવશાળી વ્યક્તિત્વ હતું. તેમને નસે નસમાં માનવતા અને કરુણા નીતરતી દેખાતી હતી. ખાસ કરીને બાળકો પ્રત્યેનો તેમનો નિર્દોષ પ્રેમ સૌને સ્પર્શી જતો હતો. રાજકોટના કોર્પોરેટર તરીકે તેમણે જાહેર જીવનમાં પ્રવેશ કર્યો. ત્યારબાદ તેમણે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને મેયર તરીકે પણ ઉત્કૃષ્ટ સેવાઓ આપી. વિજયભાઈની નિષ્ઠા, લગન અને સૌને સાથે રાખીને ચાલવાની આવડતને કારણે તેમનું રાજકોટ ક્ષેત્રમાં પ્રભુત્વ વધતું ગયું અને આખરે સાત ઓગસ્ટ બે હજાર સોળના રોજ તેમના શિરે ગુજરાતના મુખ્યમંત્રીનો તાજ પહેરાયો. મુખ્યમંત્રી બન્યા બાદ પણ વિજયભાઈ બે વખત અબતકના આંગણે પધાર્યા. તેમણે અબતક પેપરને છ વર્ષ પૂર્ણ થતાં હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી હતી. અબતકના આઈ એમ ન્યૂ ગુજરાતી ડિજિટલ પ્લેટફોર્મનું ઉદ્ઘાટન કર્યું હતું અને અબતક સાથે વિશેષ ચાય પે ચર્ચા કાર્યક્રમમાં પણ જોડાયા હતા.
નહીં, છવ્વીસમીએ શપથવિધિનો સમારંભ એ ભારતીય જનતા પાર્ટીના દેશમાં લાખો કાર્યકર્તા માટે ખૂબ આનંદનો દિવસ બનશે અને સાથે સાથે સવાસો કરોડની જનતા જેના ઉપર ભરોસો મૂક્યો છે, આશાનો એક દીપક તરીકે નરેન્દ્રભાઈ લોકહૃદયમાં સ્થાન બિરાજે છે અત્યારે.
તેમની મુલાકાત સમયે સતીશકુમાર મહેતાએ તેમના સંભારણા સંજોડીને એક અમૂલ્ય ભેટ આપી હતી, જે અબતક સાથેના તેમના અતૂટ બંધનને દર્શાવે છે.
આ મુલાકાત સમયે સતીશકુમાર મહેતાએ ગરીબ પરિવાર અને સમગ્ર સમાજને લાભ થાય તેવા દસ પ્રશ્નો પૂછ્યા હતા.
અને અમને પણ એવું થાય છે કે અમે જે દિવસે તમે સીએમ થઈને આવ્યા હતા અહીંયા અમારે ત્યાં, અમે દસ પ્રશ્ન લીધા હતા અને અમે તમે એક મહિનામાં યુએલસીવાળો પ્રશ્ન હતો એ, પછી વર્ટિકલ ગ્રોથમાં તમે જે કીધું હતું, મેડિકલને લગતું જે કીધું હતું, બધા એમ લાગ્યું કે કારણ કે તમે કહેવાય કે નાળ લોકોની, કારણ કે આટલા વર્ષોથી તમે ગ્રાસરૂટમાં રહેલા છો, ગ્રાસરૂટમાંથી આવેલા છો, એટલે એની જે ઇફેક્ટ છે ને એ એક વર્ષમાં લોકોએ ફીલ કરી.
ગ્રાસ આજે ક્યાંય કોઈ ઉલટાનું એટલો બધો ચારેય તરફથી આવકાર છે.
હા.
એટલે આ બધી વાતો બંગા ફૂંકતા હતા બધા. વાસ્તવમાં જેને કહી કે ગુજરાતની જનતાએ બધું જોઈ લીધું કે સડક છાપ નેતાગીરી અને બીજી તરફ મોરલ બાઇન્ડિંગવાળી નેતાગીરી, આનો ડિફરન્સ લોકોએ જોયો.
વિજયભાઈએ આ પ્રશ્નોના વિકાસ માટે જે વાયદાઓ કર્યા તે પૂરા કરીને બતાવ્યા છે. તેમના સુશાસન દરમિયાન રાજકોટના વિકાસે ખરેખર હરણફાળ ભરી છે. ખાસ કરીને ગુજરાતમાં સૌ પ્રથમ વખત એમ્સ લાવવાનો શ્રેય તેમને જાય છે. અટલ સરોવર પ્રોજેક્ટ, નવું રેસકોર્સ તેમજ રામવન પણ હવે તૈયાર થઈ ચૂક્યું છે. ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે તેમણે વિવિધ બ્રિજના નિર્માણ પ્રોજેક્ટ મંજૂર કરાવ્યા. ખાસ કરીને આમ્રપાલી બ્રિજની અમૂલ્ય ભેટનો લાભ આજે પણ રાજકોટના લોકો લઈ રહ્યા છે. આ બધા પ્રોજેક્ટ્સ તેમના વિકાસલક્ષી વિઝનને સાબિત કરે છે. વિજયભાઈ માત્ર રાજકીય સંબંધો જ નહીં પણ યારોના યાર હતા. મુખ્યમંત્રીનું પદ શોભાવ્યા બાદ પણ તેમણે મિત્રો સાથેની ઘનિષ્ઠ અને નિખાલસ મિત્રતા હંમેશા જાળવી રાખી. તેઓ ખભે ખભો મિલાવી મિત્રો સાથે ખડે પગે રહ્યા. નાના કાર્યકરોને પણ આગળ કરીને તેમના માટે પણ હંમેશા તત્પર રહ્યા. સામાન્ય વ્યક્તિની રીતે જીવન કઈ રીતે જીવાય તેનું તેઓ શ્રેષ્ઠ ઉદાહરણ હતા. રાજકોટ માટે તેમણે લોહી રેડીને સેવા કરી છે. નાના કાર્યક્રમો અને નાની વાતોને પણ તેઓ ગંભીરતાથી લેતા. વિજયભાઈ મીડિયા જગતને ખૂબ ચાહતા હતા અને મીડિયાકર્મીઓની પડખે હંમેશા ઊભા રહેતા. અબતક સુરભીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેમણે ખેલૈયાનો ઉત્સાહ વધાર્યો હતો. તેમના જન્મદિવસ નિમિત્તે પણ અબતક દ્વારા તેમને યાદોનું સંભારણું આપવામાં આવ્યું હતું, જેમાં તેમના મિત્રો અને ધારાસભ્યો સાથેના તેમના કિસ્સા વર્ણવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. વિજયભાઈનું વિઝન, તેમની નિષ્ઠા અને રાજકોટ તેમજ સમગ્ર ગુજરાત માટેની તેમની નિસ્વાર્થ સેવા હંમેશા યાદ રહેશે. Abtak Media પરિવાર આજે આવા મહાન નેતા, એક સાચા જનસેવક વિજયભાઈ રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. તેમનો વારસો અને પ્રેરણા સદાય આપણા હૃદયમાં જીવંત રહેશે.